નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. આજે સવારથી ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો મિત્રો, આજે રાત્રે અને આવનારા દિવસોમાં કેવો વરસાદ રહેશે તે અંગેના સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હાલ મિત્રો, ગુજરાતની ચારે બાજુ વરસાદ જોવા મળી રહ્યો છે, જે આવનારા દિવસોમાં અતિભારે વરસાદના સંકેત આપી રહ્યા છે. મિત્રો, ગુજરાતના ખેડૂતોએ જ્યારે વરસાદની આશા મૂકી હતી ત્યારે મેઘરાજા ધમાકેદાર બેટિંગ સાથે એન્ટ્રી કરી છે. હવે આવનારા 2થી 3 દિવસ સુધી વરસાદ વિરામ લેશે તેવી કોઈ સંભાવના નથી. હવામાન વિભાગે પણ 7 દિવસ સુધી સતત વરસાદ વરસે તેવી આગાહી કરી છે. હાલ મિત્રો, ગુજરાતની પશ્ચિમ બાજુ દરિયામાં એક વાવાઝોડું બની રહ્યું છે, જે ભારે પવન સાથે ગુજરાતમાં એન્ટ્રી કરશે અને મિત્રો, ધોધમાર વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મિત્રો, અનેક વિસ્તારોમાં નદી નાળા છલકાઈ ગયા છે અને હજુ પણ આજે રાત્રે ધોધમાર વરસાદની સંભાવના છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની પશ્ચિમે દરિયામાં બનેલા મોટા વાવાઝોડાને કારણે ધોધમાર વરસાદની સંભાવના છે. હાલ મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. અત્યારે મિત્રો, ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે આજે રાત્રે ભારે વરસાદ વરસાવે તેવી સંભાવના છે, જેના કારણે ખેડૂતોએ સાવધાની સાથે ખેતરનું કામ પૂર્ણ કરે તેવી ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. આવતા 24 કલાકની વાત કરવામાં આવે તો આજે રાત્રે તથા મિત્રો, આવતીકાલે ગુજરાતના ઓખા, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, વડોદરા તથા સુરતમાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં મિત્રો, 15 ઇંચથી વધુ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના મિત્રો, દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વધારે જોખમ જોવા મળી રહ્યું છે, એટલે આ વિસ્તારોના લોકોને વધુ સાવચેતી જાળવવા આદેશ કરાયા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તથા કચ્છ અને સૌરાષ્ટ્રમાં પૂર પણ આવે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે સવારથી વરસી રહેલા વરસાદને કારણે ગુજરાતના ડેમો છલકાઈ ગયા છે. હાલ ગુજરાતની આજુબાજુ 5 વરસાદી સિસ્ટમો એક્ટિવ જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો, આવતા એક અઠવાડિયા સુધી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં મિત્રો, આ વર્ષે 100%થી પણ વધુ વરસાદ વરસે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આજે રાત્રે જૂનાગઢ, અમરેલી, મહુવા, ભાવનગર, જસદણ, બોટાદ તથા આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આભાર મિત્રો, દરરોજના આવા વરસાદના સમાચારથી જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.